સુરતમાં ધારાસભ્યએ બનાવેલી પાર્કિંગ દિવાલનું ડિમોલિશન. અરવિંદ રાણાએ બનાવેલી પાર્કિંગ દિવાલનું ડિમોલિશન કરવામાં આવ્યું. મહાનગરપાલિકાએ ગેરકાયદે બનેલી દિવાલ તોડી પાડી. રસ્તાને નડતર રૂપ દિવાલો દૂર કરવાની કાર્યવાહી. દિવાલ તોડવાની કામગીરી અંગે ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી. તો જોઈ શકાય છે જે દિવાલનું ડિમોલિશન કરવામાં આવ્યું છે, ગેરકાયદે આ દિવાલ બાંધવામાં આવી હતી.
એકચ્યુઅલી જે વાતો ચાલે છે એવી કે મારી કોઈ દિવાલ નહીં હતી, આમાં હું કોઈ જગ્યાએ મારો કોઈ રોલ નહીં હતો, પરંતુ એ વાત ચોક્કસ છે કે સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં કોટસફીલ રોડ ખાતે ડીકેએમ હોસ્પિટલ અને રાણા સમાજની એક ધર્મશાળા છે, સિકોત્રા માતાની વાડી, એ બેની વચ્ચે એક ખાંચા જો જગ્યા રહે છે, એ જગ્યામાં પુષ્કળ ગંદકી થતી હતી અને રાત્રે આજુબાજુના વિસ્તારના જે લોકો છે, ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર છે, એટલે રાત્રે બધા અનૈતિક ધંધાઓ થતા હતા, ગેરકાયદેસર ધંધા થતા હતા અને રોજના ત્રાસને લીધે વારંવાર અમારી પાસે પણ રજૂઆત આવતી હતી. અમે તંત્રનું વારંવાર ધ્યાન દોર્યું હતું, પોલીસમાં પણ વારંવાર રજૂઆત કરી હતી, સુરત મહાનગરપાલિકાને પણ વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ જ્યારે રજૂઆત થાય ત્યારે એનો નિકાલ આવે, પરંતુ આનો કાયમી કોઈ નિકાલ નહીં આવતો હતો, એટલે લોકો ત્રાસી ગયા હતા. એટલે આજુબાજુના લોકોએ એકત્રિત થઈને આનો કાયમી નિકાલ આવે એટલા માટે એ જે કંઈક જગ્યા છે એ જગ્યા પર એક નાની દિવાલ જેવું કર્યું હતું અને એ દિવાલથી આજુબાજુ જે માર્કેટ વિસ્તાર છે, માર્કેટના લોકોમાં જે લોકો આવતા હોય તો તેને ટુ વ્હીલર છે, થ્રી વ્હીલર રિક્ષા કેવું હોય તે રસ્તાની વચ્ચે પાર્ક કરતા હતા. તો આ જગ્યા પર એ લોકો પાર્કિંગ કરતા હતા અને લોકોનું જે ન્યુસન્સ હતું એ ન્યુસન્સ પણ દૂર થયું હતું. મારી કહેવાની વાત એ છે કે આ સ્વખર્ચે આજુબાજુના રહીશોએ બનાવેલી હતી અને કોર્પોરેશનની જ છે અને કોર્પોરેશનની જગ્યામાં જ હતું. છેલ્લા 8-10 વર્ષથી આ રીતે એક સારી પરંપરા જળવાઈ રહી હતી, પરંતુ મને અત્યારે માહિતી મળી છે, હું તો ગાંધીનગર છું, પણ મને માહિતી મળી છે કે આ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાએ ડિમોલિશન કરીને આ દિવાલને તોડી નાખી છે. મને આશા છે કે આજુબાજુના રહેવાસીઓને જે લોકો છે તેનો જે કાયમી પ્રશ્ન છે એ જો સુરત મહાનગરપાલિકા કે પોલીસ તંત્ર દૂર કરે તો અમને તો કશો વાંધો નથી. એટલે અમને વિશ્વાસ છે કે સુરત મહાનગરપાલિકા આજુબાજુના લોકોનો જે પ્રશ્ન છે, જે ગંદકી અને જે અનૈતિક સંબંધો જે થતા હતા એની ઉપર જો રોક લાવતા હોય તો આ સારું કામ છે.
તો જોઈ શકાય છે જે આ દિવાલ તોડવામાં આવી છે. અરવિંદ રાણાએ આ ડિમોલિશન મુદ્દે સ્પષ્ટતા કરી છે. આ તેમને બનાવેલી દિવાલ નથી, પરંતુ અહીંના લોકોએ બનાવેલી દિવાલ છે.
તેવું તેમણે જણાવ્યું છે. ખાંચા જેવી જગ્યામાં ગંદકી થતી હતી, જેના કારણે આ દિવાલ બનાવી હતી તેવી વાત અરવિંદ રાણાએ કરી છે. રાત્રિના સમયે અસામાજિક તત્વોનો અડ્ડો આ જગ્યા બની ગઈ હતી. આસપાસના સ્થાનિકોએ ભેગા મળી અને આ દિવાલ બનાવી હતી તેવી પણ સ્પષ્ટતા અરવિંદ રાણાએ કરી છે. આ દિવાલ આસપાસના રહીશોએ બનાવી હતી તેવી સ્પષ્ટ વાત અરવિંદ રાણાએ કરી. આ દિવાલ મેં બનાવી નથી તેવું તેમણે જણાવ્યું છે.